જય માતાજી દોસ્તો, જય શ્રી રામ અને જય ગૌ માતા. આજે આપણે ઉત્તરાયણનો દિવસ છે. દારડી ગામના ગોંદરે ખેડૂત ભાઈઓએ ખૂબ ગાયો માટે ચરો નાખ્યો છે. આજે બધી ગાયો ચરો ખાવા માટે એક સાથે ભેગી થઈ છે અને એવા અમારે ભાઈ લાખાભાઈ ગુજરાત પોલીસ, એમને આજે શોખ જાગ્યો કે ગાયો જોડે જવું છે અને ગાયોના દર્શન કરવા, એટલે આપણે મળીએ લાખાભાઈને. તો ચલો, રામ રામ લાખાભાઈ.
રામ રામ ભલે, રામ રામ.
જય શિકોતર માની.
જય શિગોતરમાં.
અને લાખાભાઈ,
બોલો બોલો ભાઈ.
આ તમને નોકરી અત્યારે તમારા ગુજરાત પોલીસમાં, તમને આ માતાજીનો ગાવ માતાનો શોખ લાગ્યો.
જી. હમ.
આજે બેઠા હતા ઘરે અને તમે એવું કીધું કે આપણે ગાયો જોડે જઈએ, એટલે અમે તો હવે એટલા બધા ભણેલા માણસો નથી, પણ છતાંય મારે આજ તમને એક પ્રશ્ન પૂછવાનો હતો
બરોબર. બોલો બોલો.
કે આપણે જે મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણ, આ ઉત્તરાયણનું મહત્વ શું છે?
મેવાભાઈ, પહેલું તો એ કે આજનો દિવસ એટલે ઉત્તરાયણનો દિવસ.
જી જી.
આજનો દિવસ એટલે સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે.
બરાબર
આજના દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે,
બરાબર બરાબર.
એટલે આજના દિવસે સ્નાન, દાન અને સૂર્ય ઉપાસનાનું ખૂબ મહત્વ રહેલું છે.
બરાબર.
આજના દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે એટલે પ્રકૃતિમાં પણ પરિવર્તન આવે છે.
બરાબર.
આજના દિવસે કરેલું દાન જેનું વિશેષ મહત્વ રહેલું છે આપણા શાસ્ત્રો અને પુરાણોની અંદર પણ.
બરાબર. બરાબર.
આજે ડારડી ગામની અંદર આ ગાયની ચોકમાં આંટો માર્યો એટલે ખૂબ આનંદ થયો
હા હા. બરાબર. બરાબર.
કે આજના દિવસે કરેલું દાન, તમે ચકલાઓને ચોણ નાખો, ગાયોને ચરો નાખો, એનું ખૂબ પુણ્ય મળે છે.
હા. બરાબર. બરાબર. હા. અને બીજું કે જે પણ ગામના ગોદરે નાનું મોટું જે ગામ હોય ત્યાં કોઈ પણ જગ્યાએ પાંચ પચીસ કે વીસ પચાસ ગાયો હોય, એને ખેડૂત મિત્રો અને જે બને તે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અને આવું ગાયોને ચરો નાખવાનું પુણ્ય કરવું, ચકલાને ચણ નાખવી, કૂતરાને રોટલા નાખવા, આ બધું પુણ્ય કરવું એ આપણા ભવિષ્ય માટે એમ કે પુણ્ય આપણે જેટલું કર્યું હોય એટલું આપણને આગળ કહેવત છે કે કામ આવે.
જી.
બરાબર.
અને મેવાભાઈ, આજનો દિવસ ઉત્તરાયણનો દિવસ એટલે સૌથી પવિત્ર માનવામાં આવે છે.
એટલે જી જી. હા હા.
મહાભારતથી કાળથી જોઈએ તો મહાભારતની અંદર મહાન વ્યક્તિત્વ એટલે ભીષ્મ પિતામહ.
હા જી.
આ ભીષ્મ પિતામહને પોતાને ઈર્ષ્યા પ્રેરિત મૃત્યુ, એટલે પોતે જ્યારે ધારે ત્યારે પોતાનો સ્વર્ગવાસ હાથે કરીએ કે મૃત્યુ પોતે હાથે મેળવી શકે, એવું એમના પિતા તરફથી, શાંતનુ રાજા તરફથી એમને વરદાન મળેલું હતું.
હા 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 હાથે હા હા
મહાભારત યુદ્ધ દરમિયાન પોતે જ્યારે મૃત્યુશૈયા ઉપર સૂતા ત્યારે પણ પોતે આજનો દિવસ પસંદ કર્યો હતો કે હા, ઉત્તરાયણનો દિવસ, કારણ કે આજે ઉત્તરાયણની અંદર જ્યારે આ સૂર્યનો પ્રવેશ થાય છે ત્યારે પ્રકૃતિની અંદર પરિવર્તન આવે, એટલે આજના દિવસે કરેલું દાન જેનું ખૂબ મહત્વ રહેલું છે.
હા હા ઉત્તરાયણનો દિવસ. હા, બરાબર. આજના દિવસે કરેલું દાન હોય એ કોઈ દિવસ સફળ જતું નથી.
હમ અફળ જતું નથી. એટલે આ ઠેઠથી જોવા જઈએ તો શાસ્ત્રો અને પુરાણો મુજબ આજના દિવસનું ખૂબ મહત્વ રહેલું અને ખૂબ આનંદ થયો.
હા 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 હા
ડારડી ગામને ચોકમાં આંટો મારી અને ગાયોને ચરો નાખ્યો, માતાજીઓના આશીર્વાદ મેળવ્યા અને ગાયો પણ ખૂબ સારી છે ભાઈ.
હા બરાબર બરાબર. જય માતાજી મિત્રો, અને આજે ઉત્તરાયણ છે, આપણે ઉત્તરાયણનો વિડીયો બનાવ્યો છે લાખાભાઈ જોડે. લાખાભાઈને ગાયોનો શોખ છે અને હર કોઈ વ્યક્તિને ગાય માતાનો શોખ હોવો જોઈએ.
બહુ ભાઈ
ગાય માતા તમે એક રાખો, બે રાખો, એના હવારના ઉઠીને દર્શન કરો, તમારો દિવસ પવિત્ર થઈ જાય. તો ગાયનું દૂધ લાખાભાઈ, તમને આમ અનુભવ તો હશે ને ગાયના દૂધથી, તો થોડું ગાયના દૂધ વિશે સમજાવો ને.
સૌથી ગાયનું દૂધ એ પીવા માટે અતિ ઉત્તમ છે, પોતાના શરીર માટે બહુ સારું કહેવાય એમ, કારણ કે ગાયના દૂધનું વિશેષ મહત્વ રહેલું છે, અમૃત કહેવામાં આવે, કારણ કે ગાયની ખૂંદની અંદરથી જ, ખૂંદ ખૂંદની અંદરથી જ નાભી થ્રુ આના દૂધમાં પીડાશ રહેલી છે, જે સૂર્યદેવના કિરણો થકી એના દૂધની ઉપર અસર થતી હોય, એટલે દૂધ એનું પીડાશ પડતું હોય છે.
જી. હા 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 અમૃત કહેવામાં આવે. હા જી. હા, કુંડ હા, બરાબર. હા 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 સાચું.
મેવાભાઈ, મને આવું લાગે છે, અને એટલે આ આનું દૂધ પીવા માટે અતિ ઉત્તમ છે.
હા હા. અને સવારના પોરની અંદર તમે ગાયની ઝોકમાં આવીને ખાલી પાંચ દસ મિનિટ ખાલી બેહો ને લાખાભાઈ, અને આ ગાય માતાના શરીર ઉપર તમે પાંચ મિનિટ સતત હાથ ફેરવતા રહ્યો ને, તમારા શરીરની અંદરથી કોઈ રોગ રહેતો નથી.
જી, ખરી વાત.
આવું આપણા બાપ દાદાઓ અને વડવાઓ કહેતા આવ્યા છે, અને આપણા બાપ દાદાએ હા આ પેઢીને હાચવી આટલું ધન આપણા જોડે રાખ્યું, એ પ્રમાણે ખૂબ ખૂબ આભાર કહેવાય દાદાઓનો.
વડવાઓ કહેતા. ભલે મેવા ભાઈ, અમે ગાયો નથી રાખી.
જી.
ગાય અમારે પહેલા હતી, મારા દાદા વખતે ગોવિંદબા રહી ગાય રાખતા અને ગાય હારામાં હારી હતી, એમ વખણાતી ગાય હતી.
હા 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 જી, સાચું.
પણ બા એવું કહેતા ગોવિંદબા કે ગાયના સિંગ એક દિવસ સોનાના થશે.
હા હા હા
પોતે ધોણીને કીધું હતું બે હજાર દસ પહેલા આપણે માતાજીની રમેલમાં કીધું હતું.
સાચું સાચું.
અને આજે ખરેખર જોવા જઈએ તો ગાયનો કિંમત આસમાને અડી ગઈ છે.
હા સાચું સાચું.
સારી ગાય પૈસા દેતા પણ જડતી નથી.
સાચી વાત.
એટલે આજે ગાયના સિંગ ખરેખર એમની વાત સાચી પડી અને સોનાના થયેલા.
હા હા. તો જય માતાજી મિત્રો, આપણો વિડીયો અહીંયા અંતમાં લેશું.